ધાનેરા તાલુકાના શેરા ગામે સુકાઈ ગયેલા જોખમી વૃક્ષને દૂર કરવામાં તંત્ર ઉદાસીનતા દાખવી રહ્યું છે. જ્યારે ધાનેરા તાલુકામાં બિનકાયદેસર રીતે વૃક્ષનું નિકંદન કાઢવાની પ્રવૃત્તિ ધમધોકાર રીતે આગળ ધપી રહી છે. ધાનેરા તાલુકાના શેરા ગામ લોકોની રજૂઆતને એક માસ જેટલો સમય થવા આવ્યો હોવા છતાં હજી સુધી સરકારી તંત્રને કામ કરવાનો સમય મળ્યો નથી. શેરા ગામમાં બસ સ્ટેન્ડ પાસે એક વિશાળ વૃક્ષ સુકાઈ ગયું છે. આ વૃક્ષની ડાળીઓ ગમે તે સમયે જમીન પર પટકાઈ શકે છે. આ વજનદાર ડાળી નીચે કોઈ બાળક કે અન્ય નાગરિક ના આવે તે માટે સુકાયેલ વૃક્ષને કાપીને દૂર કરવાની મજૂરી માટે ગત આઠ નવેમ્બરે જવાબદાર અધિકારીઓને લેખિત રજૂઆત કરાઈ છે, પરંતુ આજ દિન સુધી આ રજૂઆતનો કોઈ નિકાલ થયો ન હોવાથી સરકારી કામની વિલંબ નીતિ છતી થઈ ગઈ છે. બીજી તરફ રાત્રિના અંધારામાં ટ્રેક્ટરો દ્વારા બિનકાયદેસર રીતે વૃક્ષો કાપી સો મિલમાં ઠલવાઈ રહ્યા છે. ધાનેરા તાલુકામાં સૌથી વધારે વૃક્ષ નિકંદન કરાઈ રહ્યું છે, જે મામલે ધાનેરા મામલતદારે કડક વલણ અપનાવતા વૃક્ષોનું નિકંદન કરતા ઈસમો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. જો કે હવે રાતના સમયે અંધારાનો ફાયદો ઉઠાવી વૃક્ષોના દુશ્મનો લીલા લાકડાનો કારોબાર ચલાવી રહ્યા છે. એક તરફ શેરા ગામના લોકો કાયદેસર રીતે સુકાઈ ગયેલા વૃક્ષને દૂર કરવા માટે એક મહિનાથી સરકારી કચેરીમાં આજીજી કરી રહ્યા છે, જ્યારે કોઈપણ પરવાનગી લીધા વિના બિનકાયદેસર રીતે લીલા વૃક્ષોનું છેદન કરી ટ્રેક્ટરમાં ભરીને લઈ જવાનો ગોરખ ધંધો વકરી રહ્યો છે. ત્યારે વૃક્ષ છેદન મામલે તંત્રની આવી બેધારી નીતિ ચર્ચાની એરણે ચડી છે.